એક સમયે બે મિત્રો હતા, રામુ અને શ્યામુ. બંને બાળપણના મિત્રો હતા અને હંમેશા એકબીજાને મદદ કરવાનું વચન આપતા હતા. એક દિવસ તેઓ કોઈ કામ માટે નજીકના ગામમાં જવા નીકળ્યા. રસ્તામાં એક મોટું અને ગાઢ જંગલ આવતું હતું. જંગલમાં પ્રવેશતા પહેલા રામુએ કહ્યું, શ્યામુ, જો જંગલમાં કોઈ જંગલી જાનવર આવે તો આપણે એકબીજાનો સાથ છોડવો નહીં. શ્યામુએ હિંમતથી જવાબ આપ્યો, અરે મિત્ર, તું ચિંતા ન કર. આપણે સાથે મળીને ગમે તેવા જોખમનો સામનો કરીશું. તેઓ જંગલમાં હજી થોડે દૂર જ પહોંચ્યા હતા ત્યાં અચાનક તેમણે જોયું કે સામેથી એક મોટું અને કદાવર રીંછ તેમની તરફ આવી રહ્યું હતું. રીંછને જોઈને શ્યામુ ગભરાઈ ગયો. તે પોતાની શક્તિ અને વચન બધું જ ભૂલી ગયો. શ્યામુ ઝાડ પર ચડવામાં હોશિયાર હતો, તેથી તે રામુનો વિચાર કર્યા વગર તરત જ દોડીને નજીકના ઝાડ પર ચડી ગયો. રામુને ઝાડ પર ચડતા આવડતું ન હતું. તેણે શ્યામુને મદદ માટે બૂમ પાડી, પણ શ્યામુએ ઉપરથી જવાબ ન આપ્યો. રામુ એકલો પડી ગયો અને તેને સમજાયું કે હવે કોઈ ઉપાય નથી. રામુએ ક્યાંક સાંભળ્યું હતું કે રીંછ ક્યારે મરેલા માણસને ખાતું નથી. તેણે તરત જ જમીન પર સૂઈ જવાનું નક્કી કર્યું. તેણે પોતાનો શ્વાસ રોકી લીધો અને આંખો બંધ કરીને હલનચલન કર્યા વગર જમીન પર મડદાની જેમ પડી રહ્યો. રીંછ ધીમે ધીમે રામુ પાસે આવ્યું. તેણે રામુના કાન પાસે જઈને તેને સૂંઘ્યો. રામુ હજી પણ શ્વાસ રોકીને પડ્યો હતો. રીંછને લાગ્યું કે આ માણસ મરી ગયો છે, તેથી તે શાંતિથી આગળ વધી ગયું અને જંગલમાં જતું રહ્યું. જ્યારે રીંછ દેખાતું બંધ થયું ત્યારે શ્યામુ ઝાડ પરથી નીચે ઉતરી આવ્યો. તેણે હસતા હસતા રામુને પૂછ્યું, મિત્ર, રીંછ તારા કાનમાં શું કહી રહ્યું હતું? મને તો લાગ્યું કે તે તારી સાથે કોઈ ખાનગી વાત કરી રહ્યું છે. રામુ ધીમેથી ઊભો થયો અને ગંભીરતાથી જવાબ આપ્યો, હા શ્યામુ, રીંછે મારા કાનમાં એક મહત્વની સલાહ આપી છે. શ્યામુએ ઉત્સુકતાથી પૂછ્યું, શું સલાહ આપી? રામુએ કહ્યું, રીંછે મને કહ્યું, જે મિત્ર મુસીબતના સમયે પોતાનો જીવ બચાવવા માટે તને એકલો છોડીને ભાગી જાય તેના પર ક્યારે વિશ્વાસ ન કરવો. શ્યામુ શરમાઈ ગયો અને તેણે રામુ પાસે માફી માંગી. પણ રામુ સમજી ગયો હતો કે સાચો મિત્ર કોણ છે. સાચો મિત્ર એ જ છે જે મુશ્કેલીના સમયે તમારી સાથે ઊભો રહે. માત્ર સુખના સમયે સાથે રહેનારા મિત્રો પર ક્યારે સંપૂર્ણ ભરોસો ન કરવો.